વડોદરાવાસીઓ માટે રાહતના સમાચાર આવી રહ્યા છે. વિશ્વામિત્રી નદીની જળસપાટી ઘટતા તંત્રએ હવે રાહતનો શ્વાસ લીધો છે. વિશ્વામિત્રી નદીની જળસપાટી ઘટીને હવે વીસ પોઈન્ટ સુડતાલીસ ફૂટ થઈ છે. આજવા સરોવરની જળસપાટી બસો તેર ફૂટ, જ્યારે કે પ્રતાપપુરા સરોવરની સપાટી બસો અઠ્ઠાવીસ ફૂટ થઈ છે. વરસાદે વિરામ લેતા શહેર પરથી હવે પૂરનું સંકટ ટળ્યું છે. વીએમસી કમિશનર અને સ્થાયી સમિતિના ચેરમેને જાહેરાત કરી છે. કોર્પોરેશનમાં વિપક્ષના નેતાએ સત્તાપક્ષ પર પ્રહાર કર્યા. જ્યાં પાણી ન હતું ભરાયું ત્યાં પાણી આવ્યું છે. શહેર ફરતે આવેલા ખેતરોનું પાણી શહેરમાં આવ્યું છે.
દિવસથી વડોદરામાં સમયાંતરે એક ઇંચ, બે ઇંચ વાવાઝોડા સાથે, રવિવારે તો ચાર ઇંચ અને એના કરતાં પણ અમુક વિસ્તારોમાં વધારે, ગ્રામ્ય અને શહેર આ બધી જગ્યાએ પાણી વરસવાથી સતત અને સતત વિશ્વામિત્રી નદી જે છ કે સાત ફૂટ ઉપર હતી એ વધીને પચીસ ફૂટ સુધી વિશ્વામિત્રી નદી પહોંચી, ડેમ પણ ભરાઈ ગયા અને હવે છેલ્લા છત્રીસ કલાકથી પાણી નથી. અને અમે જે બંને ડેમો છે અમારા પ્રતાપપુરા અને આજવા એ અમે બંધ રાખ્યા. એનું રૂલ લેવલ બસો તેર ફૂટ હોય, એ બસો તેર ફૂટથી જે આજવાનું લેવલ છે એનાથી પણ વધારે પાણી અમે એને રૂલ લેવલ તોડીને પણ સંગ્રહ કર્યો. અને હવે જે વિશ્વામિત્રી નદી છે એ ડિક્લાઇનિંગ ટ્રેન્ડ ઉપર છે. ગઈકાલે જે પચીસ પોઈન્ટ જીરો પાંચ હતી તે અત્યારે વીસ પોઈન્ટ સુડતાલીસ છે. એલર્ટ લેવલ બાવીસ, ડેન્જર લેવલ ચોવીસ, એ બંને સપાટીથી નીચે આવી ગઈ છે. એટલે હવે કોઈ એલર્ટ અત્યાર પૂરતું રહેતું નથી.
છે કે આજવાના કેચમેન્ટમાં જે પાણી પડ્યું અને વડોદરામાં જે પાણી પડ્યું, તો તમે પાંચ અને ચાર નવ ઇંચ, આઠ નવ ઇંચ વરસાદ વિશ્વામિત્રી નદીમાંથી વહન થઈ રહ્યો છે. વિશ્વામિત્રી નદીની સપાટી અમારી રિસ્કી સપાટી બાવીસ ફૂટને ક્રોસ કરી, ચોવીસ ફૂટને ક્રોસ કરી અને ગઈકાલે સાંજે લગભગ પચીસ ફૂટ જેટલી ક્રોસ કરી. પરંતુ આટલો ભારે વરસાદ હોવા છતાં રૂલ લેવલ બસો બાર પોઈન્ટ પચાસનું મેન્ટેન કરવાનું હતું, એ ક્રોસ થઈ ગયા પછી પણ એક સમય સૂચકતા વાપરી અને નાગરિકોના હિતમાં ફરી વખત પૂર ન આવે એ માટે આજવાના અને પ્રતાપપુરાના દરવાજા બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો. છેલ્લા બે દિવસથી લગભગ વરસાદ નથી, એટલે ધીરે ધીરે આજવા ડેમનું લેવલ બસો તેર પોઈન્ટ ઓગણચાલીસ સ્ટેબલ થઈ ચૂક્યું છે અને વિશ્વામિત્રી નદી ધીમી ગતિએ એની સપાટી ઘટી રહી છે અને અત્યારે વીસ પોઈન્ટ ચાલીસ ફૂટની સપાટી છે. દર ત્રણ ચાર કલાકે એકાદ ફૂટ જેટલી સપાટીમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. લાગે છે કે સાંજ સુધીમાં આ સપાટી અઢાર ફૂટની આસપાસ પહોંચી જશે.
પહેલા તો આ સરકાર રચિત પૂર છે, તો મેં તમને દસ વખત કીધું હશે.
પૂર આવવાના કારણો બી લોકોની સામે સમક્ષ આવી ગયા છે કે એન્ક્રોચમેન્ટ છે, દબાણો છે, મારું તમારું સહિયારું છે, એટલે આ પૂર થોડીક વરસાદમાં બી લોકો ત્યાં પાણી ભરે છે. જ્યાં પાણી નહોતું ભરતું ત્યાં બી પાણી ભરાવા લાગ્યું છે. હવે સવાલ એ આવે છે કે ભાઈ, વિશ્વામિત્ર આજવા સરોવરમાં પાણી રોકી રાખ્યું તો પણ પાણી કેમ આવ્યું? તો જ્યારે વરસાદ પડે ત્યારે ચારે બાજુ ખેતરોમાં પાણી ભરાઈ જાય. લગભગ બાર ચૌદ કિલોમીટરના જે એરિયા છે બંને સાઈડના, એ બધામાં પાણી ભરાયેલું હોય. વિશ્વામિત્રીમાં તમે રોકી રાખો તોય છતાં ખેતરમાંથી તો પાણી આવવાનું જ છે, એટલે એ પાણી વધે. બીજું, પાણી નીકળવાના રસ્તા બંધ થઈ ગયા છે, એટલે વધારે પાણી આવે, દેખાય અને લોકોને પારાવાર નુકસાન થાય. એટલે પૂર આવવાના અનેક કારણો છે અને પૂરમાં પાણી રોકી રહેવાનું મોટું કારણ છે, જે એન્ક્રોચમેન્ટ કહેવાય. હવે પાણી છોડ્યું હોત તો મને લાગે કે જેટલું ભરાયું છે એના કરતાં બે ગયા વખત જેવી પરિસ્થિતિનું સર્જન થયું હોત. એટલે સારું છે, રોકી રાખ્યું, આ કર્યું, તે કર્યું, પણ વડોદરા શહેરમાં પાણી ભરાય છે, લોકોનું પારાવાર નુકસાન થાય છે અને એન્ક્રોચમેન્ટ તમારા મારા સહિયારાથી તૂટતું નથી એ બી હકીકત છે. જ્યાં સુધી આ એન્ક્રોચમેન્ટ નહીં તૂટે, જ્યાં સુધી લાગવગશાહી બંધ નહીં થાય, જ્યાં સુધી અધિકારીઓને કામ નહીં કરવા દો, ત્યાં સુધી આ વડોદરા શહેર ખટોદરા બની જશે એ સમજીને ચાલશે.